યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો આજે આપણે આવી ગયા છીએ એક નવી રેસિપી અને સ્પેશિયલ રેસિપી જે એકદમ સ્વાદિષ્ટ બને છે. તો આપણે બનાવ્યા છે ગ્રીન બટેટા, લીલા બટેટા, જે એકદમ સ્વાદિષ્ટ બને છે. એકવાર બનાવશો તો વારંવાર બનાવશો. આ રેસિપી છે ને સ્પેશિયલ એની પેસ્ટથી જ બને છે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. સૌપ્રથમ આપણે બટેટા લઈ લીધા છે. બટેટાને બાફી લીધા છે એકદમ સરસ. તો બટેટા અહીંયા આપણા બફાઈને રેડી થઈ ગયા હતા. તો હવે તેની આપણે છાલ ઉખેડી નાખશું, ઉતારી લેશું છાલ. તો અહીંયા બટેટાની છાલ આપણે ઉતારી લીધી છે ને એકદમ સરસ આપણને ફાવે ને એવડા કટકા કરી લેશું. તો અહીંયા મેં કર્યા છે ઝીણકા કટકા, નાના કટકા કર્યા છે બટેટાના. ને બટેટા પણ આપણે નાના જ લીધા છે એટલે બાફવામાં વાર ન લાગે, જલ્દીથી જલ્દી બફાઈ જાય. તો અહીંયા બધા બટેટાના કરી નાખ્યા છે એકદમ સરસ કટકા અને બટેટાના કટકા થઈ ગયા છે આપણા રેડી. હવે આ બટેટા તમારે એમનેમ ખાવા હોય ને તો એમનેમ પણ ખાઈ શકો છો વઘારીને, અને ભૂંગળા બટેટા ખાવા હોય તો પણ ખાઈ શકો છો. તો હવે આપણે પેસ્ટનો મસાલો રેડી કરી લીધો છે. મસાલામાં લીધું છે લસણ લીધું છે, લીલી ધાણાભાજી લીધી છે, નમક સ્વાદ અનુસાર અને લીલા મરચાં લીધા છે. તમારે જેટલા બટેટાની તીખાશ વધારવી હોય ને એટલા મરચાં લઈ શકો છો. આપણા લીલા બટેટા છે ને મરચાંથી જ સ્પેશિયલ લીલા બને છે, તીખાશ એની મરચાંથી જ વધે છે. લાલ મરચું આપણે ક્યાંય ઉપયોગમાં લેતા નથી. તો મરચાંના અહીંયા કટકા કરી લીધા છે એટલે મિક્સરમાં ઘાએ ઘા આપણા જલ્દીથી જલ્દી નીકળી જાય. ત્યારબાદ આપણે મિક્સરના ખાનામાં લસણ, મરચાં, ધાણાભાજી અને નમક સ્વાદ અનુસાર નાખી ને થોડુંક પાણી નાખ્યું છે એટલે પેસ્ટ છે ને આપણી એકદમ સરસ બની જાય. આપણે પેસ્ટ બને ને એટલું જ પાણી લીધું છે. તો પેસ્ટ થઈ ગઈ છે તૈયાર. હવે આપણે એનો વધારે કલર આપવા માટે, એકદમ સરસ લીલા કરવા માટે આપણે ગ્રીન કલર લીધો છે, લીલો કલર થોડોક, એ આપણે પેસ્ટમાં સાથે જ નાખી દેશું ને એકદમ સરસ પેસ્ટને કરી લેશું મિક્સ. તો અહીંયા તમે જોઈ જ શકો છો, ચમચીથી આપણે મિક્સ કરીએ ને તો એકદમ સરસ છે ને તેનો કલર જ ચેન્જ થતો જાય છે. હજી આપણી પેસ્ટમાં છે ને એક સ્પેશિયલ હોમમેડ મસાલો નાખવાનો બાકી છે, જે આપણે બધા જ શાકમાં નાખતા હોઈએ. સ્પેશિયલ મસાલો છે ધાણા જીરું પાવડર એડ કરી દીધું છે અને કરી લેશું એકદમ સરસ મિક્સ. થઈ ગઈ છે આપણી એકદમ સરસ પેસ્ટ રેડી. હવે આપણે કોઈ પણ જાતનો મસાલો નાખવાની જરૂર જ નથી.
હવે કઢાઈ મૂકી દીધી છે ગેસની ફ્લેમ ઉપર ને તેમાં નાખી દીધું છે તેલ. હવે તેલને એકદમ સરસ ગરમ થવા દેશું. તો અહીંયા આપણું તેલ છે ને એકદમ સરસ ગરમ થવા માંડ્યું હતું. ત્યારબાદ આપણી પેસ્ટ નાખી દીધી છે. આપણી પેસ્ટમાં પાણી નાખ્યું હતું ને જે બનાવવામાં, એ પાણી બરે ને એટલી જ વાર પેસ્ટને પાકવા દેશું. તો અહીંયા આપણી પેસ્ટ એકદમ સરસ છે ને ઘટ થઈ ગઈ છે અને તેમાંનું પાણી બળી જાય ને એટલે તેલ છે ને આપણું એ છૂટું પડવા માંડશે. અને તેલ પણ એટલું જ નાખવાનું છે જેટલા આપણા બટેટા છે ને ફ્રાય થઈ જાય ને આપણો મસાલો પાકી જાય ને એટલું જ. તો હવે આપણી પેસ્ટ એકદમ સરસ પાકી ગઈ હતી ને તેલ છૂટું પડી ગયું હતું. ત્યારબાદ આપણે બટેટા નાખી દીધા છે ને બટેટાને એકદમ સરસ કરી લેશું મિક્સ. અહીંયા તમારે ગ્રેવીની ક્વોન્ટિટી વધારવી હોય ને તો વધારી શકો છો, આપણે મીડિયમ જ રાખેલી છે. તો બટેટામાં મસાલો ચડી જાય ને એટલી જ વાર આપણે પાકવા દેશું. તો તૈયાર છે આપણે એકદમ સ્વાદિષ્ટ અને સ્પેશિયલ લીલા બટેટા, ગ્રીન બટેટા, જે તમે એમનેમ પણ ખાઈ શકો છો, ભૂંગળા બટેટા પણ સાથે ખાઈ શકો છો. અને સ્પેશિયલ ડીશ આપણી આપેલી છે રસિયા બટેટાની, એમાં પણ આ જ બટેટાનો ઉપયોગ થાય છે. તો તૈયાર છે આપણા એકદમ સ્વાદિષ્ટ અને સ્પેશિયલ ગ્રીન પોટેટો, લીલા બટેટા. વિડીયો ગમ્યો હોય તો વિડીયાને કરી દેજો લાઇક, શેર અને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ, જેથી અમારા અવનવા સ્વાદ તમારા સુધી મળતા રહે. અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો તમને કેવી લાગીને આ રેસિપી. લાઇક, શેર અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.